સમગ્ર રાજકોટ ભડકે ભરી રહ્યું છે. ફાયર એનઓસીને લઈને રાજકોટભરની અંદર અત્યારે એક જ ચર્ચાનો મુદ્દો બન્યો છે. ત્યારે ફાયર એનઓસીના નોર્મ્સ, નિયમો જે રીતે અત્યારે પડાવવામાં આવી રહ્યા છે, ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, આજે એનો જ સંવાદ કરવાનો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રતિપાલસિંહ ઝાલા રાજકોટ મિરરમાં આપનું સ્વાગત કરું છું. મારી સાથે અત્યારે ચેમ્બર ઓફ કોમર્સના વાઇસ પ્રેસિડેન્ટ પાર્થ ગણાત્રા જોડાઈ ગયા છે. પાર્થભાઈ, મેં જેમ કહ્યું એમ કે સમગ્ર રાજકોટ અત્યારે ભડકે બળી રહ્યું છે ફાયર એનઓસીના નામે. ખરેખર જે હાથીના હાથી ચાલ્યા ગયા, હવે કીડી પણ ન જાય એવી જડબે સલાક ચેકિંગ ચાલી રહી છે. આને આપ કેમ જોઈ રહ્યા છો?
ભૂતકાળમાં આટલા વર્ષથી જે તંત્ર અ, સૂતું હતું, તો દસ પંદર વર્ષથી બધા કોર્પોરેશનનો ટેક્સ ભરે છે, બધાય ફાયર એનઓસીના જે કાંઈ બી નિયમો હોય એનાથી અવગત જે થવા જોઈએ. જેમ કે ઇલેક્શન ટાઈમે હોર્ડિંગ્સોથી બધા પોતપોતાના બધા જે એજન્ડા હોય, બધા પ્રોપેગેન્ડા જે હોય એ બધા હાઇલાઇટ કરતા હોય, એમ ફાયર એનઓસી માટે પણ એક આખું હાઇલાઇટ કરવાની જરૂર છે વેપારીઓને કે આટલું આટલું તમારે જરૂરી છે અને આ નહીં કરાવો તો આવતા સમયમાં તમારા વેપાર ઉદ્યોગો સીલ થશે કે ધંધા સીલ થશે. એટલે કોઈ પણ જાણકારી વગર જે થઈ રહ્યું છે ને એની સામે પબ્લિકનો વાંધો છે.
પાર્થભાઈ, જીડીસીઆરના નિયમ મુજબની વાત કરીએ તો ત્યારે ચેકિંગ અત્યારે જે હાલી રહ્યું છે, ચેકિંગ એ મુજબનું છે, નિયમ પ્રમાણે ચાલી રહ્યું છે, શું આપનું પણ માનવું છે આમાં?
ખાસ કરીને અમે કમિશનર સાહેબને બીજું પણ જે પોઈન્ટ કીધો હતો કે આખી એક સિમ્પલ એસઓપી તૈયાર કરાવો અને એ આખા રાજ્ય માટે અ, હોવી જોઈએ અને એની અવેરનેસ કરાવો. અને એ એસઓપી જ્યારે બનાવો તમે ત્યારે ચેમ્બર ઓફ કોમર્સને અને અમુક એસોસિએશનોને જેને વધારે પડતા નિયમો લાગુ પડે છે એમને પણ સાથે રાખવા, જેથી કરીને આ જે એક જીડીસીઆર કે જે તમે વાત કરો છો એની બદલે એક ફાયર એનઓસી માટેની જે અવેરનેસ બધે ડ્રાઈવ ચલાવી છે આપણે અને એસોસિએશનો બધા એમાં જોડાવા તૈયાર છે, તો એ એક સિમ્પલ એસઓપી ઓલ વ્યાપી Gujarat માટે તૈયાર કરવાનું અમે સૂચન આપેલું છે.
આપ માનો છો કે આ અગ્નિકાંડે હવે તંત્રને ઝંઝોડી નાખ્યું છે? પંદર દિવસમાં પાંચસો મિલકતો સીલ થઈ જાવી અને આ કામ જે થઈ રહ્યું છે ત્યારે આટલા વર્ષોના વર્ષો વયા ગયા, આપે જણાવ્યું એ મુજબ શું કેવું છે?
જે રીતનું અત્યારે તંત્ર કામ કરી રહ્યું છે તે રીતનું કામ એ લોકોએ ઘણા વર્ષો પહેલાંથી કરવાની જરૂર હતી, જેથી કરીને વેપારીઓને કનડગત ન થાત. અત્યારે અ, એકી સાથે બધાને ફાયર એનઓસી લેવા માટે પર્યાપ્ત સ્ટાફ પણ નથી, ઇક્વિપમેન્ટ જે બધા હોય સિલિન્ડર્સને બધા એ બધા પણ અતિ મોંઘા થઈ ગયા છે. આનાથી વેપારીઓને ડબલ નુકસાન જશે. એક તો અત્યારે જે એકમો બંધ છે એમને ખાસ કરીને જોઈએ તો આપણે સ્કૂલ્સ છે, કોલેજીસ છે, પછી હોસ્પિટલ્સ છે, અ, પછી કોચિંગ ક્લાસીસ છે, અલગ અલગ વેપારો છે, પાર્ટી પ્લોટ, પછી અમુક રેસ્ટોરન્ટ્સ, પછી ફિટનેસ સેન્ટરને બધા બંધ થઈ ગયા, એ બધાની રોજીરોટીને પણ અત્યારે અ, ઘણી તકલીફ પડી છે. તદુપરાંત અ, અ, ભવિષ્ય જે છોકરાઓનું ભવિષ્ય કહીએ, વિદ્યાર્થીઓનું ભવિષ્ય થાય એની સાથે પણ ચેડા થઈ શકે એવું છે.
એટલે આ પ્રોસેસ સ્લોલી કરે અને પહેલાં પચાસ કે સો યુનિટો જે વધારે પડતા જ્યાં નિયમો બધાય ઘણા બધા ઉલ્લંઘન થયેલા હોય એમને એક નોટિસ આપે અને એમને મહિના દીમાં કરવાનું કહે, પછી બીજા સોને કહે, તો આ પ્રક્રિયામાં કોઈને વાંધો નહીં આવે. પણ જે રીતે એકદમ સુપરફાસ્ટ ચેકિંગ ચાલુ થયું છે આ ઘટના પછી, ફર્સ્ટ કે જે કોઈ બી ચેકિંગમાં આવે એ સામેવાળા વેપારીઓને ગુનેગાર ન સમજે, એ વેપારીઓ જ છે અને એમને ગાઈડલાઈન આપે. તદુપરાંત એક નોટિસ પીરિયડ્સ આપે કે ભાઈ, આ નોટિસ પીરિયડમાં તમારે તમારું ફાયર એનઓસી લેવાનું થશે. થર્ડ, કેટલા બધાએ ફાયર એનઓસી છે અને ઇમ્પેક્ટ ફીમાં પ્લાન પણ મૂકેલા છે, પણ હજી ઇમ્પેક્ટ ફીમાંથી પ્લાન એપ્રુવ નથી થયા, તો બીયુ જેની અગર ન આવ્યું હોય એમને પણ અત્યારે બાકાત રાખવા જોઈએ. તદ ઉપરાંત સ્કૂલો અને હોસ્પિટલોમાં તાત્કાલિક ધોરણે રાહત આપવી જોઈએ, જેથી કરીને કોઈને સામાન્ય પબ્લિકને તકલીફ ન પડે. એ ઉપરાંત એક એસઓપી તૈયાર કરો, સિમ્પલ એસઓપી તૈયાર કરો. એ એસઓપીમાં ચેમ્બર ઓફ કોમર્સ અને બીજા એસોસિએશન્સને સાથે રાખો અને જે ભૂતકાળમાં ભૂલ થઈ છે કે એકી હારે આટલા વર્ષોથી આ ચેકિંગ નહોતું અને તાત્કાલિક ચેકિંગ કર્યું, એની બદલે એક સ્મૂથ લાઇનથી ચેકિંગ આખા વર્ષ દરમિયાન ચાલુ રાખવું અને બધા એને ફાયર એનઓસીથી ઇક્વિપ્ડ કરાવી દેવા.
જી બિલકુલ, આ હતા પાર્થભાઈ ગણાત્રા. એસઓપી તૈયાર કરવાની એમને રજૂઆત કરી છે તંત્રની અને જે રીતે અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક એસોસિએશન પણ કહી રહ્યું છે કે સામે ખુલ્લું વલણ ધરાવવામાં આવે અને જે એસઓપી તૈયાર કરવામાં આવે એમાં ખાસ કરીને ચેમ્બર ઓફ કોમર્સ અને અન્ય એસોસિએશનને પણ સાથે રાખવામાં આવે. Rajkot mirror.